જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જો આપણે ત્રણ વ્લોગ ચાલુ કર્યો છે, વાગ્યા છે પૂણા ચાર જેવું થઈ ગયું છે. ત્યાં ગોપી ખાઈ ગઈ, એમાં ધૂળ નીકળે. હજા ખડ નાખ્યું નેદ, પણ એ તો ના ખાધો, ખડ ના ખાધું. જો હાવ કોરાડું થઈ ગયું છે ફરિયામાં, ક્યાંક ક્યાંક છે ખાડા, એમાં ગારો છે, બાકી તો આમાં કોરાડું થઈ ગયું. શેરુની નવી જગ્યા પીપરે. અવડો ભર્યો છે ફૂલ. ને પાંજરું અટાણ બંધ રાખવું પડે, કારણ પાડેણા સોયડા ને સરવા બે ત્રણ ઝીણા ઝીણા હે અહીં સરે હે જાય, નકર ઈ ભાગી આવે અંદર. જામ વયા ગયા તને તને દુનિયા સરે. મેં ઓલાને આજ ભૂર તુફાનને સોયડો હે, પણ એને હજી સરતા નથી આવડતું, કંઈ કંઈક સરે ને બાકી ઊભો હોય. એ રોગો છે ને ફાળા મારે ને એમને રખડે છે, બહુ હજી નથી એને ફાવતું સરવાનું, તો એ સૈરા રાખે ધીરે ધીરે. આને આવડે ને એટલું ના આવડે એને, કારણ કે આજે જ સોયડો છે એને સરવા. હું છે તુફાન જે કાલા ખાવામાં ત્યાં ને ત્યાં ખડ તો ખાય છે. તુફાન ખાવા માંડ ઉમણું જો પાણી આમ એ જોઈએ એવું આવડતું નથી. જો એલા ખાઈને ખાવા માંડતા એમ તો આવડે જ છે, ખાવાનું તો કરે છે, પણ નથી જમતું બરોબર. બાકી બપોરે ભૂકો ખાઈ લીધો એટલે ભૂખો નથી, એટલે એમ સરીએ નહીં. જો હમણાં વયા જા. જો ઓલી પાડી કોઈ ના સરવા દી, અઠવાડો પીવા સારું છે ને, બપોર મોર પીધો તો જામ વહી ગઈ ડેલા પાસે, ઓલી પાછી આવી એક નહીં.
આ જો ઓલા કપાસિયા કોક કોક ઉગ્યા હોય ને એ ખાઈ ગાય. બે ત્રણ દી છોડ્યો ને એટલે સરતા શીખી જા. માકોલિયા આવે છે. જો ઓલા કપા ઉગ્યા ને ખાય છે. ખડ તો નામી છે જ આમાં બધે. જામણું ખડ સારું છે, પણ હમણાં બહુ સરે નહીં હજી. જે આમાં પાણી જેવું છે ને, આજે આમાં ગારો પીડ્યો છે. થોડું ખડમાં પાણી હોય એટલે સરે નહીં ને આમણું ભારી છે જાય હેઠાણું. બંસી રાયડું દે ઘડીક વાર ના, કારણ કે તુફાનને સોયડો છે ને એટલે તુફાન તા કરીએ ઘડીક વાર. ચકલું છે ને બાલ્કનીમાં બેઠું છે એટલે ભાગી ગયું. જા વયાના બચ્ચા હે ત્રણ હે, આજે આમ ભાગી જાય આપણે વીડિયો કરીને એટલે જઈ ગયા. મસ્તીના હે, ત્રણ નહીં પણ ચાર હે, ચાર બચ્ચા હે. આમાં દેખાય કેમેરામાં. એક આનું કોર, એમાં ત્રણ ચાર બચ્ચા હે વયાના. હવે તો વડા થઈ ગયા, હતાઈ ગયા છે ને, બાયણે આગળ આવતા હતા જોવે એવું માંથી ખાનામાંથી. જો ભીહું બાંધવાનું હાલે છે એટલે બંધાઈ ગયા. અને તુફલો જો વાંય રહ્યો ડેલા પાસે, શેટો જાય જ નહીં, જો જવાનું જ નથી ત્યાંથી શેટો, ત્યાં જ રહે. જો ત્યાં જ ઊભો રહે ડેલા પાસે, શેટો જ નથી જતો. જો એક થુંબડું હોય ને એમાં ખાધા રાખે. જો આપણે એક છે બાંધવાનું અને આપણે તન તો બાયણે રખડે છે અને એને બાંધ દઈ એટલે કામ પતે. ઝાડમાં જો બધા મસ્ત થઈ ગયા છે. આ રાવણો હજી કોરાય છે, ઓલા રાવણાની ખબર નહીં કોરા છે કે નહીં. હા જો આમાં કોરાણો છે સાઈડમાંથી, નીચેથી કોરાણો. બાકી બધા મસ્ત થઈ ગયા જો ઝાડવા. આપણે માંડવી જોવાનું વેરું નથી આવતું હજી. દી જાવું તો હે ઘુમરો મારવા.
આજ ગયો તો પણ ત્યાં લાલ પર જતો હતો એટલે એમણો ગયો નહીં. તુફાનને જ બાંધી દીધો હે, સરતો નહોતો તે. બે સરે એ જો આમ કેટલા સેટ આવતા રહ્યા ઘરથી, હમણાં લઈ જવા જાય. પણ હામટા માલ ના હોય ને, કૂતરા હોય તો અમારી રંજાડ કરે, વાહન થાય. બાકી વધારે ઓલા બધા સરતા હોય ને તો ના આવે પડકે. આ બે જ છે ને, જો આ એરિયું કૂતરું કાળા કલરનું જો જાય છે, તગડું મેં એકની વરું જાવ. હાલે ભાગો, પાછા ઊભા નહીં રહ્યો એક. હાલો ભાગ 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 ભૂરા, હાલ હાલ ભાગો ભાગો ભાગો. આ મોટું મોટું ખડ છે એમનું ખાવ ને. ભાગો હાલો ભાઈ, હાલે ભાગ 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 જાવ દે. એ હાલ હિયે નહીં હજી પાછો કૂતરા સાહ વાહે અગણી નતા. એટલે આ ખડ મોટું મોટું હે. ભાગોનું હમણાં સરળનું દેખાવ એમ. હજી હાલતા નથી. હે હલે ભાગ. આમ સરવા માંડો. લે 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 લે. હે ભાઈ ગયા બે શૂટ થઈ ગયા. પાંજરું બંધ હે, જઈ નહીં હગે અંદર.